જય જોહાર, જય આદિવાસી મિત્રો. અને હું છું Anand Rathva અને અમે એક વ્લોગની ચેનલ ચાલુ કરી છે, તો આપ સૌ અમને સપોર્ટ કરતા રહેજો અને અમારી ચેનલ Anand Rathva જોહારવાલાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા નવા ડેલી વ્લોગ લઈને અમે આવશું. તો નમસ્તે.
તો મજામાં જ હશે અને ચેનલ પર નવા હોય તો Anand Rathva જોહારવાલી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બને રહો અમારા વ્લોગમાં. હું આજે આવ્યો છું મારા ખેતર સવાર સવારમાં અને ગામડે છું. વીડિયો છે તો લોકેશન એક નંબર છે. દેખો, ગામડામાં સવાર પડે એટલે આવું થાય. ખેતર નંબર લોકેશન છે. કપાસ છે, ખેતર છે અમારું. ઘર છે.
વરસાદ પડવા લાગ્યો છે, બળદ અંદર બાંધે છે કાકા અને જોરદાર વરસાદ પડે છે. તો બાઈક પડી છે સામે. દેખો, આદિવાસીનું કોળિયા ઘર અને ઘાસચારો બરાબર નમકારી જાય છે અમારા બળદ. તો દોસ્તો, અમે લોકો જઈ રહ્યા છે નસવાડી. વરસાદ પડતો હતો તો બાઇક લઈને જવાનું હતું, પણ અચાનક આયોજન થઈ ગયું. નસવાડી જઈને પાછા આવી ગયા છે સામાન લઈને અને કાલે છે તે આગળ જોજો વિડીયોમાં. ગેસના બાટલા બંને આવી ગયા છે અને વરસાદના કારણે વીડિયો ના ઉતારી શક્યો. ગાડી પડી છે સામે.
શું કરવાનું છે કાલે?
શ્રીમંત કે
શું કરો છો? हिंदी में बोल, क्या करने का है कल?
पता नहीं यार।
कल कल क्या करने का है? इस वो भी का क्या करना है कल?
શ્રીમંત पता नहीं यार।
बोलना, हिंदी में बोल।
શ્રીમંત કે
बोल बोलना बेटा।
જાને ના આયા પછી
હમણાં ના આવ્યું કેટલું નાવા
क्या करने का है ना नानो? क्या करने का है कल?
બધે
किसका? इसका। और क्या क्या करने का है? खाना बना क्या बनाने का है?
પછી
बोलना।
શેરો.
दाल चावल ऐसा बोलने का। क्या बोलने का? ए इधर देख, क्या बनाने का है? दाल चावल।
ચાલ આયુ કે આયુ.
ए फुग्गा फुग्गे और क्या है? क्या क्या है इसमें देखो। कल सेलिब्रेट करना है गोद भराई की रस्म। तो निकाल इसको, खोल, एक एक कर, एक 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 बता।
એક એક ખોલીને બતા ને. એક એક.
એમ નહીં, ઊંધું નહીં સાતું. સિસ્ટર સિસ્ટર है। दूसरा डैडी टू मी। तो अभी मेरा टाइटल ये है, baby on the way coming soon.
हाय चाचा to be on girl boy जो भी होगा, मासी टू बी दूधू, मामा टू बी, अभी मामा आएगा कल तभी बताएगा ये मासा है कि क्या लिखा है, मौसा, मौसा है, ये फूफा है टू बी, ये बुआ भी ये बोतल लेके आएगी, it is to be, mama to be, चाची टू बी, टीम गर्ल, ये मामी, मामी का टूटा हुआ है अभी सड़ा करने का है, ये दादा, दादा का है दादा, अभी ये इसकी मम्मी को लगेगा, ये मेरा है दे दे, ये नाना, ये नाना नहीं आएगा शायद, पता नहीं अब, ये डैड। <laughs> क्या हिंदी बोलती है यार। दोस्तों कमेंट में बताना कि गर्ल और बॉय कौन सा है, कमेंट जरूर बताना। कल गोद भराई की रस्म है तो चलो बाय, मिलते हैं બધું।
હું જોવા આવ્યા? હું જોવા આવ્યા? બોકડો જોવા હારો है, इसको देखना है सब। શું કરેલા?
ગામના બધા છોકરા મને જોઈને શરમાઈ જાય છે યાર, જોઈ શકો છો તમે. આ બીજા બેઠા છે, આ પણ એવું કરે છે.
ये दोनों लड़के मेरे को देख के छुप रहे हैं, कैसे कैसे आदमी मिल जाते।
સગડા લેવા આવી ગયા છે ભાઈ. सुबह मैं इसका काम है, आगे बताऊंगा। फाइनली दोस्तों पड़िया, सगड़ा और बाज सब ले लिया है। गाड़ी अभी निकल रहे हैं।
લાઈવ થાના લાઈવ યુટ્યુબ પર કેટલા જણા દેખે?
આજે નસવાડી જઈ રહ્યા છે વસંત વરસીને સગડા લેવા.
પર લાઈવ થાના કેટલા જણા દેખે?
પછી રખડવાનો છે દર રવિવારે નોકરી
પેલા લખાઈ મેલું દીવાની મસ્ત ગાડી પાછળ લાગે પેલું લખી મેલું.
એટલું બધું પેકિંગ ખરાબ નહીં મારવાનું, એ બેકાર દેખાય, આખી ગાડી પથારી કરી મૂકી દીધી. એ લોકો એને એ આમ ઇજ્જત કરવાવાળા તમારા સોળા જેવા ઇજ્જત કરતા હશે, વડીલોની ઇજ્જત કરવા માણસ. અને તો પીવે કે દીકરો?
ના ના કશું નહીં, કઈ જશે.
નહીં પીતો.
મેન can main canal આવી ગઈ છે અને નર્મદાની મોટી ઠેઠ કચ્છ સુધી પહોંચે છે આ કેનાલ. બહુ જોરદાર લોકેશન છે કેનાલ પર, દેખ દેખી શકો છો વ્યૂ.
ગામમાં છે કેટલા?
સાયન્સ લીધેલું હતું યા પંદર જણા હારા સાયન્સ લેરા પા.
ફાઇનલી દોસ્તો, સામે કપડાની દુકાન આવી ગઈ છે અને રૂપસંગમ
ચો ચોત્રીસ લાગે, ચોત્રીસ બત્રીસ નહીં.
કપડાં લેવા અંદર દુકાનની અંદર આવી ગયા છે. દુકાનનું કામ ચાલે છે, ભાઈ દેખાડે છે.
હે ના આવેલા.
કપડાની સ્થિતિ દેખો તમે યાર, બહુ ભંગાર હાલતમાં છે
મેં પહેર્યું એટલે મેં જાણું કે કરા બત્રીસ
કપડા, પેન્ટ, શર્ટ. ફાઇનલી દોસ્તો, કપડાં લઈ લીધા છે અને અમે લોકો નીચે.
લઈ લીધા છે ભાઈ, ફાઇનલી લઈ લીધા છે. પાછળ ખેંચવા પડશે. આ તારે.
ફાઇનલી દોસ્તો, ઘરે આવી ગયા છે અને શાકભાજી તૈયાર છે, રીંગણ, બટાકા, ધાણા, મરચાં. અને આ બાજુ પણ રસોઈ મસાલો તૈયાર થઈ રહ્યો છે. જમવાનું ભાત બની ગયું છે, દાળ બી બની ગઈ છે, શીરો, શાક બાકી છે.
તો અમે જઈ રહ્યા છીએ હવે ખત્રીદેવનું પૂજન કરવા. આજે અમારા ઘેર ગોદ ભરાઈની રસમ છે એટલે પૂજન કરવા જયા છે અને મારી જોડે છે મારા ભાઈ પાછળ બને રહો. તારે વળી હું પાડી લેવા બાજુ ભાઈ.
ખાવાના ધરા ખબર છે લા મને દે.
કાપી નાખ. આવતો રાખ, અહીંયા આવતો રાખ.
બાળવા જેવા જરીક.
કઈ બેઠા બસ.
જય જોહાર, જય આદિવાસી.
હા કે લોટો લેવલા છે જલ્દી.
અમારા આદિવાસી સમાજમાં જ્યારે પણ કોઈ શુભ કાર્યની શરૂઆત કરે તો ખત્રીદેવનું પૂજન કરવામાં આવે છે અને ખત્રીદેવને આ રીતે જમાડવામાં આવે છે.
ઓય
તો અમે લોકો અમારા પૂર્વજનોની પૂજા આ રીતે મનાવીએ છીએ અને આ રીતે એમને રીઝવીએ છીએ.
હમ
હે, થાળી તો આખી ધરેલી છે, પણ મેં કીધું ને
હમ થાળી ઉપર દેવાની, જવા દેવાની.
એમ કહી દે. ચાલ, રેકોર્ડ થાય તો રેકોર્ડ રેકોર્ડિંગ કર લે ફોટો, પછી ફોટા પાડ.
જમવાનું રેડી થઈ ગયું છે અને ભગવાનને પણ જમાડી દીધું છે ખત્રીદેવને, અને બિલકુલ તૈયારી છે જમવાની ચાલુ થવાની. તો અમે લોકો
બસ. કોને હું મારા ઉઠાડતું વાંધો નહીં, મારે ફોટા પાડવાની જરૂર નહીં. તો દોસ્તો, અહીંયા કામ ચાલી થઈ રહ્યું છે વાસણ ઘસવાનું. તો ફાઇનલી.
હા.
બિયર.
એ
પાતળું કરી નાખેલું છે એટલે. એ હાલા ફોટો એ આયુલા પાછળ વાંધો નહીં આવે, પાડી નહીં.
ની ની મજા.
આવી.